સાવલીતાલુકા તેમજ નગરમાં છેલ્લા બે દિવસથી મુશળધાર વરસાદ પડ્યો છે. વરસાદને કારણે નગરના મોટાભાગના વિસ્તારોમાં કેડસમું પાણી ભરાયું છે અને આ નગરમાં વોર્ડ નંબર ચારના પઠાણ વગે, શેખ વગો તેમજ ભાથી મહારાજના મંદિરમાં પાણી ઘૂસી ગયા છે. પઠાણ વગામાં કેમેરાના દ્રશ્ય સામે આવ્યા છે, તેમજ મજૂરી કામ કરતા અને જીવન ગુજારનાર મકાનના પાછલા ભાગમાંથી પાણીનો પ્રવાહ જોરદાર નીકળતો જોવા મળે છે. સોસાયટીના વિસ્તારોમાં જોસ- જશોદાનગર, વૃંદાવન સોસાયટી, ભાદરવા ચોકડી પાસેના કેડસમાં પાણી ભરાયેલા છે. ઠેર ઠેર વરસાદી પાણી જોવા મળે છે. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.